જૂનાગઢ મહાનગરપાલિકા ચૂંટણી પ્રભારી પૂંજાવંશનું જાહેરમાં નિવેદન. પૂંજાવંશે પોલીસ અને વહીવટી તંત્રને આપી છે ચીમકી. નિષ્પક્ષ ચૂંટણી થવા દો, ખોટી રેડ પાડવાની બંધ કરો. આ શબ્દો છે પૂંજાવંશના. પટ્ટા ઉતરતા વાર નહીં લાગે. જો ખાખીમાં ભાજપનું જ કામ કરવું હોય તો વર્દી ઉતારી ભાજપમાં જોડાઈ જાઓ. પૂંજાવંશના આ શબ્દો છે. જૂનાગઢ મહાનગરપાલિકા ચૂંટણી પ્રભારી પૂંજાવંશનું જાહેરમાં નિવેદન. તેઓએ જાહેરમાં નિવેદન આપ્યું છે. પૂંજાવંશે પોલીસ અને વહીવટી તંત્રને નિષ્પક્ષ ચૂંટણી થવા દો, ખોટી રેડ પાડવાની બંધ કરો. પૂંજાવંશના આ શબ્દો છે. વહીવટી તંત્રને ચીમકી ઉચ્ચારી છે, ચીમકી આપી છે જાહેરમાં.
કે ભાજપને ચાપલુસી કરવામાં અથવા એના એજન્ટ બનીને કામ કરવાની જો એટલી બધી તમને તાલાવેલી હોય તો વર્દી છોડીને રાજીનામું આપીને તમતાર ભાજપમાં જોડાઈને ચૂંટણી લડવા આવો, અમને વાંધો નથી. પણ ભાજપની સાથે કામ કરીને તમારે રેડો પાડવી હોય તો બીજા ઘણા બધા સ્થળો છે રેડો પાડવા માટે, ત્યાં રેડ પાડો, કોણ તમને રોકે છે? અસામાજિક પ્રવૃત્તિઓ તમારી ભાગીદારી સિવાય ક્યારેય શક્ય ન બને. ગુંડાગીરી તમારી ભાગીદારી સિવાય બેફામ ક્યારેય બની ન શકે.